નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના એક લગ્ન પ્રસંગમાં હાથ સાફ કરતી ગેંગ ઝડપાઈ ગઈ છે, જેમાં છોટાઉદેપુર એલસીબી પોલીસે ચોરીની પાંચ મોટરસાયકલ સાથે બે ઇસમને ઝડપી પાડ્યા છે. છોટાઉદેપુરમાં લગ્ન પ્રસંગોમાં હાથ સાફ કરતી ગેંગ ઝડપાઈ ગઈ છે, જેમાં છોટાઉદેપુર એલસીબી પોલીસે ચોરીની પાંચ મોટરસાયકલ સાથે બે ઇસમને ઝડપી પાડ્યા છે. રૂમડિયા કરજવાંટ રોડ પર એલસીબીએ વોચ ગોઠવી હતી, જેમાં પોલીસને જોઈ બાઇક મૂકી ભાગવા જતા બે આરોપીઓ ઝડપાયા છે. ચોરીની બાઇકો સાથે કુલ ચાર પોઈન્ટ પંચોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં નસવાડી, કરાલી, કવાંટ તથા સંખેડામાં ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.